રાજકોટ જિલ્લાના ઉપલેટામાં મચ્છરજન્ય રોગમાં વધારો અને વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓમાં પણ વધારો. રોજની છસોમી છસો પચાસ ઓપીડી જોવાય છે. ઉપલેટામાં રોગચાળાએ માજા મૂકી તાવ, ઉધરસ, શરદી, ઝાડા, ઉલટી અને મચ્છરજન્ય રોગના દર્દીઓમાં વધારો જોવા મળેલ. તહેવાર બાદ ઉપલેટા પંથકમાં રોગચાળાએ મજા મૂકી છે. ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં રોજિંદા કરતા દર્દીઓમાં ખાસો વધારો જોવા મળેલ છે. તાવ, ઉધરસ, શરદી, ઝાડા અને મચ્છરજન્ય રોગથી ઉપલેટા સરકારી હોસ્પિટલમાં દર્દીઓની લાંબી કતાર જોવા મળેલ છે અને સરકારી હોસ્પિટલના ખાટલાઓ પણ દર્દીઓથી ભરેલા જોવા મળેલ છે. સાથે ડોક્ટર ખ્યાતિબેનના જણાવ્યા પ્રમાણે આંખના દર્દીઓમાં પણ વધારો જોવા મળેલ છે, જેમાં રોજના એકસો વીસમી વધારે પણ દર્દીઓને તપાસ કરવામાં આવે છે. ઉપલેટા સરકારી હોસ્પિટલમાં રોજ કરતા દર્દીઓની જનરલ ઓપીડીમાં છસોમી છસો પચાસ દર્દીઓ જોવાય છે. અહેવાલ સરફરાજ કોડી, ઉપલેટા.
હેલો, હું ડૉક્ટર ખ્યાતિ કેશવાલા ગરેજા, આઈ સર્જન અને સુપ્રિન્ટેન્ડન્ટ, કોટેજ હોસ્પિટલ ઉપલેટાથી બોલું છું. આજે સોમવાર છે. અમારા હોસ્પિટલમાં આજે રૂટીન જે જનરલ ઓપીડી હોય એમાં સાડા છસોથી સાતસો કેસ અત્યારે એના વચ્ચે નીકળ્યા છે અને આંખના દર્દી પણ અમારે શિયાળો આવે છે એટલા માટે અત્યારે ઓપીડી વધુ છે. અમારે એકસો વીસથી એકસો ત્રીસના અંદર આંખની ઓપીડી છે. જનરલ ઓપીડીમાં આપણે જોઈએ તો અત્યારે શરદી, ઉધરસ, તાવના વારા છે, કેમ કે સિઝન ચેન્જ થયું છે એટલે એના કારણે વેરિએશનના લીધે આપણે શિયાળો આવતા એના અત્યારે પેશન્ટ વધારે જોવા મળે છે આપણને શરદી, ઉધરસ, તાવના, અને અમારે આંખના પેશન્ટમાં મોતિયાને એ જ આવે છે અત્યારે.